જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા ખોડિયારમાં. તો સ્વાગત છે બધાનું આપણા નવા વ્લોગની અંદર. તો આ વ્લોગમાં તમને ખાસ જણાવવાનું કે અત્યારે જ્યાં હું બેઠો છું ત્યાં હું ભાગ્યું રાખતો હતો પહેલાં, અને આ વાડી છે આપણા રંભા ગઢવીની અને આ ખોડિયાર માનું મંદિર છે. તો અહીંયા ખોડિયાર માતાજીએ મેં એક પ્રાર્થના કરી હતી, હે મા ખોડિયારમાં, મારું એક કામ થઈ જાય તો હું તમને એક શક્તિ પ્રમાણે હું સત્તર એક તમને બાંધી જાય ચાંદીનું. તો આજે હું માનતા પૂરી કરવા આવ્યો છું. જો આ સત્તર છે ચાંદીનું. માતાજીને ખોડિયાર માને આજે આ કારણે માનતા મારી પૂરી કરવા આવ્યો છું અને મા ખોડિયારમાં મારી માનતા પૂરી કરી. દીવાબત્તી લાવ્યો છું, દીવા કરી વાળું અને અગરબત્તી કરી વાળું અને સત્તર માતાજીને બાંધી દઉં. તો માતાજીને સત્તર બાંધી દીધું છે મારે, અને અગરબત્તી કરી વાળી અને ગરબામાં દીવો કરી વાળ્યો, માતાજીનો અખંડ દીવો. અને હવે તમને બતાવું આપણે રંભાની વાડી અને સરસ મજાની મરચી, રીંગણી અને મસ્ત વાડી બનાવી નાખી છે. જો આ રીંગણી છે, સરસ મજાની રીંગણી છે, ફાલ આવ્યો છે અને આખી વાડીમાં છે ઠેઠ લગી. જો સામે ઠેઠ બધે ઠેઠ લગી છે, સામે ડુંગળી વાવેલી છે, સામે મરચી છે, સરસ મજાની વાડી છે. પણ હું કામનું મારે રંભા વગરનું. મરસા જુઓ તમે, આખી વાડીમાં આવી રીતે મરસા છે, સરસ મજાના ટોપ મરસા છે, ટોપ સરસ મજાના મરસા છે આખી વાડીમાં, આખી એટલે આખી વાડી મરસા છે. જુઓ તે મરસી જુઓ, ઠેઠ સુધી આખામાં પણ સુધી ઠેઠ છે. અને સામે રીંગણી છે સામે, અને સામે માતાજીનું મંદિર છે. આ ખીજડો, જય મા ખોડિયાર. બાકી જય માતાજી. અને જો આ સરસ મજાની વાડી છે અને મારી આ માં ખોડિયાર માને માનતા પૂરી થઈ ગઈ અને પગે લાગવા એ બાને હું પગે લાગવા આવી. જો મેં માનતા ન કરી હોત ને તો હું અહીંયા કોઈ દી ન આવત, કારણ કે આપણે કોઈ દી કામ હોય નહીં, કેમ આવવું. પણ આજે માં ખોડિયાર માને જરીક જીભ કસરેલી હતી અને મારે માનતા હતી, આ બાર મહિના ઉપર થઈ ગયું અને મારે ખોડિયારમાં દર્શન થઈ ગયા અને સરસ મજાના અને રંભાની વાડીમાં આજે આંટો મારવાનો મને મોકો મળ્યો, જોવાનો મોકો મળ્યો, કેવી વાડી છે કેવું નથી. ભગવાન દ્વારકાધીશમાં હોનલમાં ખોનલમાં મંગલ તેમના આત્માને શાંતિ આપે એવી મારી દિલથી પ્રાર્થના. બાકી વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મા ખોડલ. I like it.